સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં અવારનવાર મજૂર કામદાર પાસેથી લૂંટની ઘટનાઓને અંજામ આપતા આરોપીઓએ ગતરોજ એક યુવકને મોટરસાયકલ પર આવેલા બે શખ્સોએ ચપ્પુ વડે હુમલો કરી ગંભીર ઈજાઓ પહોંચાડી ભાગી છૂટ્યા હતા. જે અંગે સચિન પોલીસે ગુનો નોંધી ગણતરીના જ કલાકોમાં આરોપીઓને ધરપકડ કરી લૂંટવાળી જગ્યાએ આરોપીને લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. હોજીવાલા ઇન્ડસ્ટ્રીઝમાં રાત્રિ દરમિયાન કામદારોમાં એક ભયનો માહોલ હતો. કામદારોમાં ભય ન રહે એ માટે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. હોજીવાલા ઇન્ડસ્ટ્રીઝમાં ફરિયાદી સહિત માલિકો અને કામદારોની સામે આરોપીઓને લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. સચિન પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા લોકોને સૂચન પણ કરવામાં આવ્યું હતું કે આવા અસામાજિક તત્વોથી ડરવાની કોઈ જરૂર નથી અને કોઈ બીજા આવ્યા સાથે આવી ઘટના બની હોય તો સીધા સચિન પોલીસ પાસે આવી ફરિયાદ નોંધાવો અને સચિન પોલીસ ઇન્સ્પેક્ટરની કામગીરીને ઇન્ડસ્ટ્રીના માલિકોએ બિરદાવી હતી. ગુનેગારોને સંદેશો આપતા પોલીસ ઇન્સ્પેક્ટરે કહ્યું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
આ ગુનાની ટૂંક હકીકત એવી છે કે આ જે ગુનાના ફરિયાદી જે છે એ એક જગ્યાએ યુરિન કરવા માટે ઊભા હતા, તો એક મોટરસાયકલ ઉપર બે ઈસમ આવ્યા અને એમને ગમે તેમ ગાળો બોલી અને એમની પાસે એમને પાસે ઝપાઝપી કરી અને એમની આરોપી પાસે રહેલ છરીથી એમની ઉપર હુમલો કરી અને ફરિયાદીને ઈજા કરી, જે સંબંધે ગુનો દાખલ થયેલો હતો. આ ગુનો અનડિટેક હતો અને ગુનાની તપાસ સ્થાનિક પોલીસ દ્વારા ચાલી રહી હતી. આ ગુનાની તપાસ દરમિયાન અમુક ચોક્કસ બાતમી સ્થાનિક પોલીસને મળેલી હતી અને અમુક પુરાવો એકત્રિત કરવામાં આવેલા હતા, જે અનુસંધાને બે આરોપીઓ મળી આવેલ અને બે આરોપીઓની પૂછપરછ કરતાં આ ગુનો કરેલાની કબૂલાત કરતાં આ ગુનાના કામે બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી હતી. આ બંને આરોપીમાંથી એક આરોપીનું નામ છે રવિ કિશનલાલ તિવારી, રહે ગિલકડી ગામ, તાલુકો જલાલપુર, જિલ્લો નવસારી, અને બીજા આરોપીનું નામ છે દુર્ગેશ રાજકુમાર સિંઘ, રહે પાલીગામ, હનુમાન ચોક, સચિન જીઆઈડીસી, સુરત. આ બંને આરોપીઓની વધુ પૂછપરછ કરતા તેમજ ગુનાની તપાસ કરતા આ બંને આરોપીઓએ બીજો એક ગુનો કરેલાની કબૂલાત કરેલી હતી અને આ બંનેની આરોપીની સાથે એક ત્રીજો આરોપી સુમંત, કે જેનું પૂરું નામ સરનામું મળી આવેલું નથી, તેનું પણ ઇન્વોલ્વમેન્ટ જણાઈ આવેલું હતું. એટલે તપાસ આગળ વધારતા અને ફરિયાદીનો સંપર્ક કરતા એક ફરિયાદી બીજા બીજા જે જે છે એમને પણ સચિન પોલીસ સ્ટેશનમાં એક લૂંટની ફરિયાદ દાખલ કરાવેલી હતી. એ ફરિયાદીનું નામ જે છે એ સુમિતસિંહ દિનેશસિંહ જાતે સિંહ. આ જે ફરિયાદી જે છે એમની ઉપર પણ આ ત્રણ આરોપીઓએ ભેગા થઈ અને એમની ઉપર હુમલો કરેલો હતો. એમને છરીથી શરીરે ઈજા કરેલી હતી અને એમની પાસે રહેલ મોબાઈલ લૂંટ કરી અને લઈ ગયેલા હતા, જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલો હતો. આ આ બંને ગુનામાં જે આરોપીઓ જે છે એમાંથી આ બંને આરોપીની મેં જે વાત જેમ કહ્યું એમ ધરપકડ કરવામાં આવેલી છે અને એક આરોપી ફરાર છે અને લૂંટમાં ગયેલ મુદ્દામાલ મોબાઈલ ફોન પણ તપાસ દરમિયાન રિકવર કરવામાં આવેલી છે.
સર, આ બંને કેસમાં જે આરોપીઓ છે એ બંને કેસના મુદ્દામાલ જમા થયા હતા?
એક શરીર સંબંધી ગુનો છે અને એક મિલકત સંબંધી ગુનો છે કે જેમાં લૂંટ થયેલી છે, એટલે એક ગુનાનો જે મુદ્દામાલ જે છે એ રિકવર કરવામાં આવેલો છે.
જે આરોપીઓનો કામ ધંધો શું હતો?
બંને આરોપીઓ પૈકી રવિ તિવારી અને દુર્ગેશ રાજકુમાર સિંહ કે જેમની ધરપકડ થયેલી છે, એ બંને આરોપીઓ છૂટક મજૂરી કરતા હતા, અમુક કંપનીઓમાં નોકરી કરતા હતા અને થોડા ટાઈમ નોકરી કરી અને પછી એ રખડતા ભટકતા જેવી એમની પ્રવૃત્તિ હતી. અને બંને આરોપીઓ પૈકી એક રવિ કિશનલાલ તિવારીના વિરુદ્ધમાં અગાઉ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં મોબાઈલ મોબાઈલ ચેઇન મોબાઈલ સ્નેચિંગનો ગુનો પણ દાખલ.